નમસ્કાર મિત્રો, હું મોહન ગઢવી Gujarati Duniya યુટ્યુબ ચેનલમાં ફરી એકવાર આપ સૌ મિત્રોનો હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, કેવી હશે ભવિષ્યની દુનિયા? ભવિષ્યમાં ખતમ થઈ જશે બધા રિસોર્સિસ? પાણીના એક ટીપા માટે પણ તરસશે લોકો. અનાજના એક દાણા માટે પણ કરવી પડશે ખૂબ જ મહેનત. શું ભવિષ્યમાં દાળ રોટીના દર્શન ખાલી મ્યુઝિયમમાં થશે? ઘણી બધી પ્રજાતિઓનો થઈ જશે અંત કે પછી માણસની જગ્યાએ કામ કરશે રોબોટ? હવામાં ઉડવા લાગશે ગાડીઓ, બધું જ થઈ જશે ઓટોમેટિક. મિત્રો, કલ કિસને દેખા હે આ લાઈન તો તમે ઘણીવાર સાંભળી હશે, પણ દુનિયાનો હરેક વ્યક્તિ એ નથી જાણતો કે આવાવાળા ભવિષ્યમાં શું થવાનું છે, આવાવાળા સમયમાં કેવી હશે દુનિયા. બધાને ખબર છે કે દુનિયા ખૂબ જ ખરાબ હશે, પણ હકીકત શું છે એ તો ભવિષ્યમાં જઈને જ ખબર પડશે. તો મિત્રો, આજના આ વિડીયોમાં આપણે આ બધા પ્રશ્નોના જવાબ જાણવાની કોશિશ કરીશું, માટે આ વિડીયો સાથે અંત સુધી બન્યા રહેજો અને વિડીયોને લાઇક અને શેર કરી નાખજો. અને જો તમે આ ચેનલ ઉપર પહેલી વાર આવ્યા છો તો હમણાં જ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો આજનો આ મહત્વપૂર્ણ વિડીયો શરૂ કરીએ. મિત્રો, ભલે આપણે ભવિષ્યમાં જોઈ નથી શકતા, પણ આપણે આજના સમયમાં થઈ રહેલી પ્રોગ્રેસ, ડેટા અને મોટી મોટી કંપનીઓના પ્લાનને સ્ટડી કરીને ભવિષ્યના વિષયમાં થોડો ઘણો તો જાણી જ શકીએ છીએ. બિલકુલ એવી જ રીતે જેવી રીતે આપણને બધાને ખબર છે કે આવાવાળા સમયમાં આપણા ઇલોન મસ્કભાઈ મોટા મોટા કામ કરવાના છે. એ વ્યક્તિઓના મગજમાં ચીપ લગાવીને એમની ડિસેબિલિટીને દૂર કરવા માંગે છે, વિકલાંગતાને દૂર કરવા માંગે છે. આ ચીપની મદદથી એક પેરેલાઇઝ વ્યક્તિ પોતાનો મગજ વાપરીને સ્માર્ટફોનનો વપરાશ કરી શકશે. યુઝર મગજની મદદથી હાથથી પણ વધારે ઝડપથી ફોન યુઝ કરી શકશે અને એટલા સુધી કે જેના મગજમાં આ ચીપ લાગેલી હશે એ વ્યક્તિ કાંઈ પણ બોલ્યા વગર મશીનોથી વાતચીત કરી શકશે. હમણાં આની મદદથી યુઝર સ્માર્ટફોન અને કમ્પ્યુટર જેવા બેસિક ડિવાઇસને કંટ્રોલ કરી શકે છે. આ તો વાત થઈ ટેકનોલોજીની. ટેકનોલોજીના વિષયમાં હજી પણ આપણે આગળ વાત કરીશું, પણ ચાલો હવે સૌથી વધારે જરૂરી મુદ્દા ઉપર વાત કરીએ, પોપ્યુલેશન અને એના ઇમ્પેક્ટ વિશે વાત કરીએ. કહેવામાં આવી રહ્યું છે કે ભવિષ્યમાં લોકોના રહેવા માટે એટલી મુશ્કેલી થઈ જશે કે એમના માટે જગ્યા ગોતતા ગોતતા એમેઝોન રેન ફોરેસ્ટનો લગભગ અડધો હિસ્સો ખતમ થઈ જશે. અને એટલું જ નહીં મિત્રો, દુનિયાની 50% જનસંખ્યા પાસે તો પીવાનું પાણી પણ નહીં વધે. વર્ષ 2035 સુધી તો દુનિયાના બધા ગ્લેશિયર્સ ઓગળી અને સમુદ્ર સુધી પહોંચી જશે. મિત્રો, આજે ભલે ચીન દુનિયાની સૌથી વધારે જનસંખ્યાવાળો દેશ છે, પણ એવો અનુમાન લગાવવામાં આવી રહ્યું છે કે આવાવાળા સમયમાં ભારત જનસંખ્યાના મામલામાં નંબર 1 બની જશે અને વર્ષ 2090 સુધી દુનિયાભરની આબાદી લગભગ 11 અરબથી પણ વધારે થઈ જશે. આની સાથે વર્ષ 2090 સુધી લગભગ 75% દુનિયાની પોપ્યુલેશન શહેરોમાં વસી રહેશે. આનો અસર એવો થશે કે ત્યાર સુધી આસમાનને છૂતી બિલ્ડિંગો બની જશે અને જમીનની ઉપર પણ શહેર બની જશે. ઘણી ઊંચાઈ ઉપર રસ્તાઓ બની જશે અને અહીંયાથી ત્યાં જવા માટે ઇમારતોને સ્કાય વોકથી જોડવામાં આવશે. વર્ષ 2090 સુધી હરિયાળી ઓછી હોવાના લીધે એની જગ્યાએ કોન્ક્રીટના જંગલ બની જશે. આ સમયે જમીનની એટલી અછત થઈ જશે કે ખાવા પીવાની જરૂરત પૂરી કરવા માટે ઘણી મોટી મોટી ઇમારતો ઉપર ખેતી ચાલુ થઈ જશે. દુનિયામાં અનાજનો એવો સંકટ આવવાનો છે કે માણસને બે ટાઈમ તો છોડી દો, એક ટાઈમનો ભોજન મળવો પણ મુશ્કેલ થઈ જશે. માણસ ખાવાનું કરોડો રૂપિયા હોવા છતાં પણ લગભગ નહીં લઈ શકે. The world કાઉન્ટની એક રિપોર્ટના અનુસાર આખી દુનિયામાં એવો અનાજનો સંકટ આવવાનો છે કે 2050 સુધી અનાજ આખી દુનિયામાં પૂરો થઈ જશે. રિપોર્ટમાં એમ પણ જણાવવામાં આવી રહ્યું છે કે ધરતી દર વર્ષે લગભગ 7,500 કરોડ ટન ઉપજાઉ મિટ્ટી ગુમાવી રહી છે. દુનિયામાં વીતેલા 40 વર્ષોમાં એક તિહાઈની ભૂમિ ઓછી થઈ ગઈ છે. આની સાથે વધતી જનસંખ્યાના લીધે ખાવાની ડિમાન્ડ વધી ગઈ છે. કહેવામાં તો એમ પણ આવી રહ્યું છે કે જે કગાર ઉપર આજે દુનિયા ઊભી છે એમાં બની શકે કે ભવિષ્યમાં યુદ્ધ પણ ખાવા પીવાના લીધે લડવામાં આવે. The world કાઉન્ટની રિપોર્ટ અનુસાર આવાવાળા સમયમાં થોડાક એવા મ્યુઝિયમ પણ બનાવવામાં આવી શકે છે જ્યાં દાળ, ચોખા, ઘઉં, મકાઈ અને જુવાર રાખવામાં આવશે. મિત્રો, તમે આને જરાક એવી રીતે સમજો કે જ્યાં એક બાજુ ધરતી ઉપર અનાજનો સંકટ ઘેરાઈ રહ્યો છે તો બીજી બાજુ લોકો ખાવાનું બરબાદ કરવાથી પણ પાછળ નથી હટતા. United Nation Food Waste Index report 2021ના અનુસાર વર્ષ 2019માં દુનિયાભરમાં 93 કરોડ ટનથી પણ વધારે ખાવાનું બરબાદ થઈ ગયું. મિત્રો, આ ખાવાનું હાલના ટોટલ અવેલેબલ અનાજનો 17% હતું. આના સિવાય મિત્રો, ઝડપથી થઈ રહેલા જલવાયુ પરિવર્તનને વૈજ્ઞાનિકોએ ખતરાની ઘંટી બતાવ્યું છે. એમનું માનવું છે કે જો બદલાવની સ્થિતિ આમ જ રહી તો વર્ષ 2090 સુધી જીવન મુશ્કેલ થઈ જશે. ધરતી ઉપર ધીમે ધીમે રોગચાળો વધવા લાગશે, બીમારીઓ વધવા લાગશે. દુનિયાભરમાં પીવાના પાણીની પણ અછત થઈ જશે. જીવજંતુ અને વનસ્પતિ પણ નજર નહીં આવે. અમેરિકાની એક રિપોર્ટના અનુસાર 2037 સુધી સી લેવલ એટલો વધી જશે કે સમુદ્રના કિનારે રહેલા ગામો, શહેરો અને આઇલેન્ડ પણ પાણીમાં સમાઈ જશે. મિત્રો, વર્ષ 2037 સુધી સમુદ્રનું સ્તર આટલો વધી જશે તો વિચારો કે એના પછી ભવિષ્યમાં સમુદ્ર કેટલા ગામો અને શહેરોને પોતાની અંદર સમાવી લેશે. આ રિપોર્ટમાં દુનિયાના 2600 રાજ્યો અને પ્રાંતોને કવર કરવામાં આવ્યું છે અને મિત્રો, આમાં આપવામાં આવેલા આંકડા ખરેખર ડરાવનારા છે. આ રિપોર્ટમાં જણાવવામાં આવ્યું છે કે અરિજન ગમે ત્યારે માનવ નિર્મિત આપદા, મતલબ કે મેન મેડ ડિઝાસ્ટરનો સામનો કરી શકે છે. સૌથી પહેલાં એ જાણી લ્યો કે આખરે આ રિપોર્ટમાં એવો શું કહેવામાં આવ્યું છે. મિત્રો, ક્લોઝ ડિપેન્ડન્સી ઇનિશિયેટિવ મતલબ કે સીડીઆઈની એક રિપોર્ટના અનુસાર ક્લાઇમેટ ચેન્જના લીધે સૌથી વધારે જોખમવાળા દુનિયાના 50 રાજ્યોમાં 9 રાજ્ય ભારતના પણ છે. ટોપ 50 રાજ્યોમાં ચીન પછી સૌથી વધારે 9 રાજ્ય ભારતના જ છે. મિત્રો, આ ખતરાની ઘંટી જ છે. આમાં 22 નંબર ઉપર આવે છે બિહાર, 25 નંબર ઉપર આવે છે યુપી, ઉત્તર પ્રદેશ, 28 નંબર ઉપર આસામ, 32 નંબર ઉપર રાજસ્થાન, 36 નંબર ઉપર તમિલનાડુ, 38 નંબર ઉપર મહારાષ્ટ્ર, 48 નંબર ઉપર આપણું ગુજરાત, 50 નંબર ઉપર પંજાબ અને 52 નંબર ઉપર કેરળને પણ સામેલ કરી લેવામાં આવ્યું છે. આ રિપોર્ટના અનુસાર ભારતના બધા રાજ્યો ખતરામાં છે. દુનિયાના સૌથી ખતરનાક ક્લાઇમેટ ચેન્જની માર સહન કરવાના છે આ 9 ભારતીય રાજ્યો, જેમાં આપણું ગુજરાત પણ સામેલ છે. મિત્રો, આના સિવાય 100 રાજ્યોની લિસ્ટમાં 14 ભારતીય રાજ્યો છે. આમાં મધ્યપ્રદેશ, પશ્ચિમ બંગાળ, હરિયાણા, કર્ણાટક, આંધ્રપ્રદેશ, જમ્મુ કાશ્મીર, હિમાચલ પ્રદેશ, દિલ્હી અને ઉત્તરાખંડ સામેલ છે. મતલબ કે મિત્રો, ભારતના લગભગ બધા મોટા રાજ્યો ક્લાઇમેટ ચેન્જની મારને સહન કરવાના છે. આ રિપોર્ટમાં એનાલિસિસ કરવામાં આવ્યું છે કે હ્યુમન એક્ટિવિટીથી, પછી ભલે ઘરમાં થવાવાળી હ્યુમન એક્ટિવિટી હોય, બિલ્ડિંગ બનાવતા સમયે એની એક્ટિવિટી હોય, અથવા જે પણ એક્ટિવિટી આપણે કરીએ છીએ જેનાથી પર્યાવરણને સીધો નુકસાન પહોંચે છે, એનું આકલન કરવામાં આવ્યું છે કે એના અગેન્સ્ટમાં કેટલો અસર પડ્યો છે એ જગ્યાની જલવાયુ ઉપર, ત્યાંની જલવાયુમાં કેટલો બદલાવ આવી ગયો છે આ હ્યુમન એક્ટિવિટીના કારણે. આ જ ઇન્ડેક્સને રિપોર્ટ કર્યા છે આ ફર્મે અને પ્રેડિક્ટ કરવાની કોશિશ કરવામાં આવી છે, ભવિષ્યવાણી કરવાની કોશિશ કરવામાં આવી છે આ એનાલિસિસના આધારે કે આવાવાળા સમયમાં કેટલો નુકસાન થઈ શકે છે. જો તમને ખબર નથી કે માનવ નિર્મિત પર્યાવરણ શું હોય છે, તો જુઓ મિત્રો, માણસે પોતાની જરૂરિયાતના હિસાબે પર્યાવરણમાં ઘણા બદલાવ કર્યા છે. આ નેચરલ નથી. માનવ નિર્મિત પર્યાવરણમાં એ હરેક વસ્તુ સામેલ છે જેને આપણે માણસો દ્વારા બનાવવામાં આવેલી છે. પછી ભલે મકાન હોય, બિલ્ડિંગ હોય, એરપોર્ટ હોય, રેલવે સ્ટેશન હોય, રસ્તા, મંદિર, મસ્જિદ, ચર્ચ, ગુરુદ્વારા, હોસ્પિટલ, આ બધી વસ્તુઓ માનવ નિર્મિત પર્યાવરણનો હિસ્સો છે. આ રિપોર્ટમાં બાઢ, જંગલોમાં આગ, લૂ, સમુદ્રી તળના વધવા જેવા ખતરાઓનો સંકેત આપવામાં આવ્યો છે. હવે મિત્રો, આપણે આવીએ ઝડપથી વધી રહેલી ટેકનોલોજી ઉપર. મિત્રો, કહેવામાં આવી રહ્યું છે કે 2090 સુધી 50% નોકરીઓ પણ ખતમ થઈ જશે, કારણ કે તે સમયે વધારે પૂરતા કામ રોબોટ કરી રહ્યા હશે. જોવા જઈએ તો મિત્રો, આની શરૂઆત તો હમણાંથી જ થઈ ગઈ છે, કારણ કે ઘણા દેશોમાં હવે એવા રેસ્ટોરન્ટ પણ જોવા મળી રહ્યા છે જ્યાં જો તમે જાઓ છો તો તમારો ઓર્ડર લેવાથી કરી અને ખાવાનું સર્વ કર્યા સુધી અને એના સિવાય બિલ લેવાનું કામ પણ રોબોટ કરી રહ્યા છે. એક રીતે આપણે એમ કહી શકીએ છીએ કે આપણે ટેકનોલોજીના ગુલામ બની જશું, અને આમ તો હમણાંથી જ બની ગયા છીએ એમ કહેવું બરોબર રહેશે. આમ તો આપણું કામ ઘણું જ સરળ થઈ જશે, પણ એવામાં જો રોબોટ જ માણસોના બધા કામ કરી લેશે તો પછી ભવિષ્યની દુનિયામાં આપણા માણસોનું શું મહત્ત્વ રહેશે? આ વિચારવા જેવી વાત છે મિત્રો. એલોન મસ્ક જેવી રીતે ભવિષ્યની ટેકનોલોજી ઉપર કામ કરી રહ્યા છે, એને જોઈને તો એવું લાગે છે કે આવનારા સમયમાં લોકો ક્યાંક એલોન મસ્કની જ પૂજા ન કરવા લાગે, કારણ કે આ ભાઈ સાહેબ તો હવે આપણે પૃથ્વીવાસીઓને ચંદ્ર અને મંગળ ઉપર લઈ જવાની તૈયારીમાં પણ લાગેલા છે. આ તો તમે પણ સાંભળ્યું હશે કે એલોન મસ્ક મંગળ ગ્રહ ઉપર લોકોના વસવાટ માટે કોલોની વસાવવાની તૈયારી કરી રહ્યા છે. તો એવામાં માનવામાં એમ પણ આવી રહ્યું છે કે 2090 સુધી તો શું, પણ 2050 સુધી લોકો પિકનિક માટે અમેરિકા કે સિંગાપુર જવાની જગ્યાએ ચંદ્ર અને મંગળ ઉપર જશે. ચંદ્ર અને મંગળ ઉપર એવા શહેરો બનાવવામાં આવશે જ્યાં ઝાડવાની સાથે સાથે ઘણી બધી સુવિધાઓ પણ હશે. આના ઉપર નાસા જેવી ઘણી બધી અંતરિક્ષ એજન્સીઓ પણ કામ કરી રહી છે. ભવિષ્યમાં સુપર કમ્પ્યુટરનો વપરાશ કરવામાં આવશે, જે આજના કમ્પ્યુટરથી ઘણો વધારે ઝડપી હશે. તો મિત્રો, તમને શું લાગે છે, આપણો આવવાવાળો ભવિષ્ય કેવો હશે? શું હમણાં સુધી તમને જણાવી બધી વાતો આવનારા ભવિષ્યમાં સાચી થશે? મિત્રો, તમારો જવાબ અમને નીચે કમેન્ટ બોક્સમાં લખીને જણાવવા ખાસ વિનંતી. મિત્રો, તમારા માટે એક સારા વિષય ઉપર વિડિયો બનાવવામાં અમને ઘણો જ સમય લાગી જાય છે, માટે આ વિડીયોના બદલે અમે તમારા પાસેથી એક લાઈક અને એક શેરની આશા જરૂર રાખીએ છીએ, કારણ કે તમારી એક લાઈક અને એક શેર અમને આવા જ જાણકારીસભર વિડિયો બનાવવાની પ્રેરણા આપે છે. માટે જો આ વિડિયો તમને પસંદ આવ્યો હોય તો આ વિડીયોને લાઈક કરીને તમારા મિત્રો અને પરિજનો સાથે શેર કરવા ખાસ વિનંતી. અને જો તમે અમારા Gujarati Duniya નામના યુટ્યુબ ચેનલ ઉપર પહેલીવાર આવ્યા છો તો હમણાં જ આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. સબસ્ક્રાઈબ કર્યા બાદ બાજુમાં જે બેલ આઇકન, જે ઘંટડીનું નિશાન આવે એને દબાવી નાખજો, જેનાથી અમારા દરેક વિડીયોની જાણકારી તમને નોટિફિકેશનના માધ્યમથી મળતી રહે. આખો વિડિયો જોવા બદલ આભાર. હવે આપણે મળીશું એક આવા જ નવા જાણકારીસભર વિડીયોમાં. ધન્યવાદ.